હું સાબલી મહાકાળી મંદિરનો પૂજારી દીપકભાઈ જોશી. આ મંદિર હજારો વર્ષ પુરાણું મંદિર આવેલું છે. ઈડર તાલુકાનું સાબરકાંઠા જિલ્લા સાબરકાંઠા જિલ્લા ઈડર તાલુકાનું સાબલી પ્રતાપગઢ મહાકાળી મંદિર, જે મિત્રો આપ જોઈ રહ્યા છો એ આ યુટ્યુબ પર
अगर आप आना चाहते हो तो घर पे खाना साथ लेके आना, क्योंकि यहाँ पर खाना कुछ नहीं मिलता। क्योंकि आप भूख।
દરેક જ્ઞાતિની લગ્ન થાય તો એ મીંઢળ છોડવા માટે આવવું પડે.